આ હવે સમાચાર સોશિયલ મીડિયા પર જે વાયુ વેગે ફેલાયા છે, ડોગીને શું થયું છે આ જાણવા માટે સૌ લોકો આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં એ પણ જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે આ ડોગીની કિંમત કેટલા કરોડ હતી, જેની એક કિંમત જાણીને સૌ લોકો હોશ ઉડી જાય. ત્યારે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. કારણ કે દોસ્તો, અમે તમને જણાવી દઈશું કે આ ડોગીની કિંમત કેટલી છે. એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે આ એક ડોગીની કિંમતથી એક મોટો બંગલો ખરીદી શકાય.
ત્યારે દોસ્તો, હવે સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અનંત અને રાધિકાના લાડલા એવા એમના જે કાંઈ પણ ડોગી છે, એટલે કે એમનું નામ હેપી છે, એમણે ગઈકાલે રાત્રે દુનિયાને અલવિદા કહી દીધી છે. ત્યારે દોસ્તો, આ વાતો વિશેનું સત્ય કેટલું છે, શું આખરે આ ઘટનાઓ કઈ હતી અને શેના કારણે એનું મોત અચાનક થયું હતું? ગઈકાલે રાત્રે અચાનક જ આ ડોગી હેપીનું અવસાન થતાની સાથે જ અંબાણી પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો.
કારણ કે આ કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે આ એક ખાસ પ્રકારનો ડોગી હતો કે જેની ખરીદવાનું એક મોટા લોકોનું સપનું હોય છે. ત્યારે એક અલગ જ એમને જે કાંઈ પણ ફોર વ્હીલર કાર છે એમાં એમને ફેરવવામાં આવતો હતો. આ ડોગી માટે સ્પેશિયલ બધી જ વ્યવસ્થા કરવામાં આવી હતી. એમના માટે બંગલાની વાત હોય કે પછી એમના માટે કારની સુવિધા હોય, તમામ અંબાણી પરિવારમાં તેમને મળતું હતું. ત્યારે એમની કિંમત લાખોમાં નહીં કરોડોમાં હોય તો એમાં નવાઈની વાત નથી.
ત્યારે દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે આ બધી ઘટનાઓ શું છે અને કેવી રીતે બની હતી? આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. માટે દરેક અંબાણી પરિવારના તહેવારોમાં, પછી ઉજવણીઓ હોય કે પછી બર્થડે પાર્ટી હોય, લગ્ન સેરેમની હોય, દરેક તહેવારમાં એ પોતે એક સામાન્ય માણસની જેમ જ એને તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ એમને જે કાંઈ પણ છે પ્રસંગમાં એવો સાથે જ હોય છે.
કારણ કે અંબાણી પરિવારના એક ખાસ સદસ્યની જેમ જ એનો ઉછેર કરવામાં આવતો હતો. એમને ખાણીપીણીથી લઈને તમામ વસ્તુઓની ખૂબ કાળજી લેવામાં આવતી હતી, કારણ કે એ મૂંગા જીવને પણ અંબાણી પરિવાર હંમેશા પોતે એક માણસની જેમ સાચવે છે. અને તેટલા માટે જ આ અંબાણી પરિવારના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ પોતે જે કાંઈ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે વનતારા ખાતે એક ખૂબ મોટું પ્રાણીઓનું જે કાંઈ પણ અભિયાન છે બનાવ્યું છે અને આ અભયારણ્યમાં આ પ્રાણીઓની સુરક્ષા માટે અને એમના જે કાંઈ પણ પાલન પોષણ માટે ખર્ચો કરવામાં આવે છે.
દરેક તસવીરોમાં જોઈ શકાય છે કે તસવીરોમાં તે સાથે દેખાય છે. અંબાણીની દરેક ઉજવણીમાં આ એમનું ડોગી એટલે કે હેપી સાથે જ હોય છે. ત્યારે હાલમાં ગઈકાલના જ આ સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે આ ડોગીનું અચાનક મોત થયું છે. આ મોતનું કારણ જાણીને તમને પણ નવાઈ લાગશે. એવું કહેવામાં આવી રહ્યું હતું કે અનંત અને રાધિકા માટે આ ડોગી ખૂબ પ્રિય હતું, કારણ કે બંને તેને ખૂબ ચાહતા હતા.
એ સમગ્ર અંબાણી પરિવાર ભોગવે છે. ત્યારે અંબાણી પરિવારનું આ વનતારા પણ અનેક પ્રાણીઓનું જે જતન કરે છે અને એમની માવજત કરે છે. ત્યારે દોસ્તો, હવે એવા સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર ફેલાયા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લાડલા એવા હેપી, કે જે ખાસ કરીને એવું કહી શકાય કે અનંત અને રાધિકાને હેપી ખૂબ પસંદ હતો
અને દરેકનું કામ એ કરતો હતો. આખા ઘરમાં જ આ ડોગી સુરક્ષાનું કામ કરતો હતો. ત્યારે આ ડોગી હેપીના અચાનક અવસાનનું કારણ એવું હતું કે એમની જે કાંઈ પણ ઉંમર છે એ જવાબદાર હતી.
એ ખૂબ વૃદ્ધ થઈ ચૂક્યું હતું અને એટલા માટે જ એમનું અવસાન થયું હતું.
કારણ કે તેઓ હંમેશા એમની સાથે હેપીને રાખતા હતા. આ હેપીનું નામ સાંભળતા જ સૌ લોકો હેપી થઈ જતા હતા. એવા અંબાણી પરિવારના આ ડોગીના અચાનક અવસાનથી સૌ લોકો ચિંતામાં મુકાયા છે. અંબાણી પરિવારમાં ગઈકાલે એમની જે કાંઈ પણ વિધિ છે એ કરવામાં આવશે અને હવે જે કાંઈ પણ જે પ્રોસેસ છે એ આગળ કરવામાં આવશે.
અચાનક આ ડોગીના મોતથી અંબાણી પરિવારે એક પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર શેર કરી છે. તેમાં કહ્યું કે ડોગી માટે સ્વર્ગ એ અંબાણી પરિવારનું નુકસાન છે. આ સાથે જ અલવિદા હેપી એવું પણ કહ્યું હતું અને પ્રિય હેપી એવું કહીને એમનું સંબોધન પણ કર્યું હતું. ત્યારે દોસ્તો, કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને.